ગ્રુપે ગણેશ મહોત્સવમાં એક સાથે બે વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કરવાના પ્રયાસ કર્યા. શ્રી દગડુ શેઠ સાર્વજનિક ગણેશ મહોત્સવમાં ગણપતિની ધાન્યની મૂર્તિને પાંચસો એકાવન મીટરથી મોટી હાલારી પાઘડી પહેરાવાઈ. સાથે ગણેશજીને પ્રિય એવા અગિયાર હજાર એકસો અગિયાર મોદકનો પ્રસાદ ધરાવાયો, જેનું લોકોમાં પ્રસાદી તરીકે વિતરણ કરાશે. ત્યારે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની ગાઈડલાઈન પ્રમાણે આ બંને રેકોર્ડ સ્થાપિત કરવાના પ્રયાસ હાથ ધરાયા. વન ટ્રી પ્રોજેક્ટ સાથે જોડાયા છે પર્યાવરણવિદ પ્રસિદ્ધિ વન ફાઉન્ડેશનના સ્થાપક અગિયાર વર્ષીય પ્રસિદ્ધિ સિંહ.
સૌને નમસ્કાર.
Hello everybody, I'm Prasiddhi, eleven-year-old social entrepreneur and environmentalist.
હું અગિયાર વર્ષીય સામાજિક ઉદ્યમી અને પર્યાવરણવાદી છું.
I'm the founder of Prasiddhi Forest Foundation and the Green Pillar from Tamil Nadu, Chengalpattu.
હું પ્રસિદ્ધિ one foundation અને green પિલરની સ્થાપક છું. હું તમિલનાડુના ચેંગલપટ્ટુથી છું અને હું પ્રકૃતિ પ્રેમી છું.
And I am a nature lover. From always, I've really been inspired from nature, admiring the rustling of leaves, the buzzing of bees, and the waves of seas.
હું હંમેશા પ્રકૃતિથી પ્રેરિત થઈને પાંદડાઓના ગડગડાટ, મધમાખીઓના ગુંજારવ અને બીજના ફફડાટની પ્રશંસા કરું છું.
At the age of six, I decided I want to do my own tree plantation and planted more than one lakh fifty thousand trees.
છ વર્ષની ઉંમરે મેં નક્કી કર્યું કે મારે મારું પોતાનું વૃક્ષારોપણ કરવું છે અને હાલમાં મેં એક લાખ પચાસ હજારથી વધુ વૃક્ષો વાવ્યા છે. મને અઢાર વર્ષની ઉંમરમાં રાષ્ટ્રીય બાળ પુરસ્કાર મળ્યો, જેના થકી ભારતમાં મારી યાત્રા ચાલુ રાખવા માટે આ મારા માટે એક પ્રેરણા હતી.
I received Prime Minister National Child Award, the highest civilian honor under eighteen in India. It was a motivation boost for me to continue my journey. Project One Tree, as the name suggests, it is all about how one tree can make a difference.
Project one tree નામ સૂચવે છે એક વૃક્ષ કેવી રીતે પર્યાવરણમાં ફરક લાવી શકે.
We need to understand that if we take one step towards nature, it will come running thousands of steps towards us.
આપણે સમજવાની જરૂર છે કે જો આપણે કુદરત તરફ એક પગલું ભરીએ તો તે આપણી તરફ હજારો ડગલાં દોડીને આવશે.
The right soil, the right seed, the right environment, everything is important.
યોગ્ય માટી, યોગ્ય બીજ, યોગ્ય વાતાવરણ બધું જ મહત્વપૂર્ણ છે, પરંતુ સૌથી મહત્વપૂર્ણ છે વૃક્ષ માટે Prem, કરુણા અને Aradhana.
But most importantly, love, compassion, and adoration towards the sapling is what matters the most. Whether we plant one tree or hundred trees, our journey is going to be tough, but the learnings are going to be valuable.
આપણે એક વૃક્ષ વાવીએ કે સો વૃક્ષો, આપણી સફર પર્યાવરણને લઈને અઘરી તો છે જ, પરંતુ આપણું શીખવાનું મૂલ્ય વધવાનું છે.
As young people, the zeal we have, the courage, the power, the creativity we have, if we unleash it for the betterment of our planet, the impact can be marvelous.
યુવાનો તરીકે આપણી પાસે જે ઉત્સાહ છે, આપણી પાસે સાહસ શક્તિ છે, આપણી પાસે જે સર્જનાત્મકતા છે, જો આપણે આ શક્તિઓને આપણી પૃથ્વીના ભલા માટે ઉપયોગ કરીએ તો તેનો પર્યાવરણ પર અદ્ભુત પ્રભાવ રહેશે.
Each tree, each rock we save, and every environmental action we take is going to matter in this journey.
દરેક ખડકને આપણે બચાવી શકીએ છીએ અને તેનાથી પર્યાવરણને ફાયદો થાય છે. project one tree ભારતના સમુદાયને પુનર્જીવિત કરવામાં ચોક્કસપણે સારી ભૂમિકા ભજવશે.
And Project One Tree will definitely play a crucial role in revitalizing India's communities.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.
લાખોની કિંમતનો સરકારી ડાંગર બગડ્યો. ડાંગર પલળી જતા નુકસાન થયું. ડાંગર પલળી જતા હાલ તેને અન્ય સ્થળે ખસેડવાની પ્રક્રિયા શરૂ કરાઈ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel News eighteen Gujarati, આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોળકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. ધાનેરામાં દે ધનાધન વરસાદથી દુકાનોમાં ઘૂસી ગયા છે પાણી.
ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદના પગલે અનેક શહેરો પાણી પાણી થઈ ગયા છે. સૌથી ખરાબ હાલત થઈ ગઈ છે ધાનેરાની. બનાસકાંઠાના ધાનેરામાં ત્રણ કલાકમાં ત્રણ ઇંચ વરસાદથી શહેરમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું. ધાનેરાની મુખ્ય બજારમાં જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પાણીની મનમાની એવી જોવા મળી કે વરસાદી પાણી દુકાનોમાં ઘૂસી ગયા. મુખ્ય બજાર પાણી પાણી થઈ જતા પાણી છેક દુકાન સુધી પહોંચી ગયા હતા. દુકાનમાં પાણીની એન્ટ્રી થતા વેપારીઓનો સામાન પલળ્યો તો ઠેર ઠેર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા. પાણી ભરાતા જનજીવન ઠપ થયું.
બનાસકાંઠાનું ધાનેરા ત્રણ ઇંચ વરસાદમાં ડૂબ્યું, રોડ બન્યા સ્વિમિંગ પુલ. ચારે બાજુ પાણી જ પાણી, પાણી વચ્ચેથી પસાર થતા વાહનો સ્વિમિંગ પુલ જેવા લાગતા આ દ્રશ્યો છે બનાસકાંઠાના ધાનેરાના. અહીં સતત બીજા દિવસે મેઘરાજા ધબધબાટી બોલાવી. વહેલી સવારથી વાદળો પાણી લઈને ધાનેરાની ઉપર મંડરાયા. કાળા ડિબાંગ બનેલું આકાશ સવારથી જ વરસવા લાગતા થોડી જ કલાકોમાં ધાનેરા પાણી પાણી થઈ ગયું. ધાનેરાની બજારોમાં પાણીની રેલમછેલ જોવા મળી. બજારોમાં જાણે જળબંબાકારની સ્થિતિ હોય તેવું લાગી રહ્યું હતું. રોડ પર એટલું પાણી ભરાયું કે વાહનોના વ્હીલ ડૂબી ગયા. લોકો પાણી વચ્ચેથી પસાર થવા મજબૂર બન્યા. બીજી તરફ ધાનેરા, ડીસા, થરાદ સહિતના તાલુકામાં પણ ધોધમાર વરસાદ પડ્યો. ધાનેરા સાંચોર નેશનલ હાઈવે પર પાણી ભરાયા. ધાનેરાની તુલસીનગર માર્કેટની દુકાનોમાં આગળ પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળ્યા. ત્રણ કલાકમાં ત્રણ ઇંચ વરસાદ ખાબકી જતા હાલ બેહાલ થઈ ગયા. બીજી તરફ પાટણમાં વગર વરસાદે ખેતરોમાં પાણીની રેલમછેલ જોવા મળી. પાટણમાં હાલ ભારે વરસાદ નથી છતાં હજુ પણ ખેતરો તરબોળ છે. સાતલપુરના અબિયાણામાં ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો. ખેતરોમાં હજુ વરસાદી પાણી ઓસર્યા નથી. ખેતરો પાણીથી લથબથ છે. બનાસ નદીના પાણી અબિયાણાના ખેતરોમાં ફરી વળતા ખેડૂતોની પથારી ફરી ગઈ છે. પાક ડૂબી ગયો છે. ખેતરોના બંધપાડા તોડી પાણી આગળ વધ્યું છે. ધોળકડા બાજુથી આવતી બનાસ નદીનું પાણી અબિયાણા વિસ્તારના ખેડૂતોને મુશ્કેલીમાં મૂકી રહ્યું છે. મહીસાગરના કડાણા ડેમમાં પાણીની આવક, એકસો વીસ ગામને કરાયા એલર્ટ. ઉપરવાસમાં ભારે વરસાદના પગલે મહીસાગરનું જીવાદોરી સમાન કડાણા છલકાઈ રહ્યો છે. ડેમમાં પાણીની ઉપરવાસમાંથી ભારે આવક થઈ રહી છે. કડાણા ડેમમાં હાલ એક લાખ એકોતેર હજાર ક્યુસેક પાણીની આવક છે. કડાણા ડેમમાંથી છોડાઈ રહ્યું છે નદીમાં પાણી. કડાણા ડેમનું રૂલ લેવલ ચારસો પંદર પોઈન્ટ સાત ફૂટ ઉપર પહોંચ્યું. Kadana dam high alert stage ઉપર પહોંચ્યો. ભારે પાણીની આવકને લઈને કડાણા જળાશયમાંથી એક લાખ પંચાણું હજાર ક્યુસેક પાણી ડેમમાંથી છોડાઈ રહ્યું છે. મહીસાગર જિલ્લાના એકસો દસ જ્યારે પંચમહાલ જિલ્લાના દસ જેટલા નીચાણવાળા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો નદી કાંઠા નજીક તેમજ ડુંબક પુલ પાસે ન જવા તંત્રની અપીલ છે. ડેમ પ્રશાસન દ્વારા મહીસાગર તેમજ ડુંબક પુલ પાસે ન જવા તંત્રએ અપીલ કરી છે. મહીસાગર, પંચમહાલ, ખેડા, આણંદ, વડોદરા જિલ્લાના કલેક્ટરને આ બાબતે પત્ર દ્વારા જાણ પણ કરાઈ છે. સંબંધિત અધિકારીઓને પણ તકેદારી રાખવા સૂચના અપાઈ છે. કડાણા જળાશય દ્વારા મહીસાગર નદીમાં પાણી છોડાતા મહીસાગર નદી ગાંડીતુર બની. આ તરફ ભારે આવક બાદ મહીસાગર નદીનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. અનેક ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા.
ભારે વરસાદના પગલે નદીઓ ગાંડીતુર બની છે, ત્યારે ખેડાની મહીસાગર નદીનું પણ રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. અનરાધાર વરસાદ અને ઉપરવાસમાંથી પાણીની પુષ્કળ આવકને કારણે નદીના પાણીની બમ્પર આવકના દ્રશ્યો જુઓ, જેથી નદી કાંઠાના ગામોને સાવધાન રહેવા અપીલ કરવામાં આવી છે. ઠાસરા, ગળતેશ્વરના કાંઠાના ગામોમાં એલર્ટ કરાયા છે. હાલ નદીમાં ત્રણ લાખ ક્યુસેક પાણી છોડાયું છે. વણાકબારી વિયરમાંથી ત્રણ લાખ ચાલીસ હજાર ક્યુસેક પાણીની જ આવક છે, તો ખેડા વડોદરાને જોડતો ગળતેશ્વર ડેસર બ્રિજ બંધ કરાયો છે. પાણીની આવક વધતા સાવચેતીના ભાગરૂપે બ્રિજ બંધ કરાયો. તલાટીઓ, અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા આદેશ આપવામાં આવ્યો. મહીસાગર નદીમાં ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવતા તંત્ર એલર્ટ મોડ પર છે. મધ્ય ગુજરાતમાં ભારે વરસાદથી નદીઓમાં નવા નીરની આવક, પુલ પાણીમાં ગરકાવ. મહીસાગરના કડાણા ડેમમાંથી એકવીસ ગેટ ખોલી બે લાખ ત્રીસ હજાર એકસો સાહીઠ ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને લુણાવાડા તાલુકામાં આવેલો ખાનપુર અને મલેકપુરનો જોડતો તાત્રોલી પુલ અવરજવર માટે બંધ કરવામાં આવ્યો છે. દર વર્ષે કડાણા ડેમમાંથી ભારે માત્રામાં પાણી છોડાય છે, ત્યારે ડુબક પદ્ધતિથી બનેલો આ પુલ પાણીમાં ગરકાવ થતો હોય છે, જેને લઈ વહીવટી તંત્ર દ્વારા આ પુલને અવરજવર માટે બંધ કરવામાં આવ્યો. સ્થાનિકોના મતે પુલ બંધ થતા રહીશોને વીસ કિલોમીટર ફરીને જવું પડે છે, ત્યારે સ્થાનિકોનો પુલ ઊંચો કરવાની માંગ કરી રહ્યા છે. તો પુલ પરથી પાણી પસાર થવાને કારણે પુલના આગળના ભાગમાં દસ ફૂટથી વધુ ગાબડું પડ્યું છે, જેને લઈને પણ પુલ પર અવરજવર શક્ય નથી. ત્યારે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખી બેરિકેડ મૂકી રસ્તો બંધ કરવામાં આવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના રાનેડાના ગ્રામજનો અને વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. ચારસો લોકોની વસ્તી ધરાવતા રાનેડા ગામના મુખ્ય રસ્તા પર પાણી ભરાયા, તેથી ગ્રામજનો ડુંગર ચડીને જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે. શાળાએ ગયેલા બાળકો પાણીના કારણે ઘરે પરત ન ફરી શકતા ગ્રામજનોએ ડુંગર પર ચડી બાળકોને બચાવી સહી સલામત ઘરે પહોંચાડ્યા. સ્થાનિકોએ ગામને જોડતા મુખ્ય રસ્તા પર ઊંચો સ્લેબ ડ્રેન બનાવવાની માંગ કરી. તંત્રના બાબે સ્થાનિકો ત્રણ કિલોમીટર સુધીના ડુંગરાના રસ્તેથી જવા મજબૂર બન્યા છે. ડભોઈના ગામડામાં ફરી વળ્યા ઢાઢર નદીના પાણી. ડભોઈ વાઘોડિયા રોડ બંધ. વડોદરા.